ગત 15મી ઓક્ટોબરના રોજ અંકલેશ્વર બી ડિવિઝન અને પાનોલી પોલીસની સંયુક્ત ટીમોને અંદાડા ગામના નાકા હોટલ સિલ્વર સેવનના પાર્કિંગમાંથી 20,940 કિલોનો કેમિકલ વેસ્ટ અંદાજિત જથ્થો કિંમત રૂપિયા 2 લાખ તેમજ ટેન્કર મળી કુલ 5 લાખ અને મોબાઈલના 5,000 મળી 7 લાખ ઉપરાંતનો જથ્થો જપ્ત કર્યો હતો. જે તે સમયે બી ડિવિઝન પોલીસે મધ્યપ્રદેશના બડાગાંવ ખાતે રહેતા ટેન્કર ચાલક ભગવંતસિંહ હરીસિંહ ચંદ્રવતને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ આધારે આ ગુનામાં અગાઉ પોલીસ ઓરિએન્ટ રેમિડીઝ કંપનીમાંથી ભરી આપનાર કંપનીના ભાગીદાર નિલય નરસિંહ લુવાણી તેમજ વેસ્ટ મટીરીયલ લેનાર કેમિકલ ટ્રેડર રાકેશ ઉર્ફ રમેશ ભુવની પણ ધરપકડ કરી હતી. જ્યારે થોડા દિવસ પહેલા આ ગુનામાં પોલીસ કંપનીમાંથી ટેન્કર ભરી લઈ જનાર અન્ય ચાલક પ્રદીપકુમાર નંદલાલ માતા પ્રસાદ સરોજને પણ ઝડપી પાડ્યો હતો. આ પ્રકરણમાં બી ડિવિઝન પોલીસ વધુ એક વોન્ટેડ આરોપી આલમ મહંમદ હસન સૈયદને જીનત રેસિડેન્સી ટીમ ચોકડી અને ભાટડોલ, તાલુકો માંગરોળ અને જિલ્લો સુરતના ડીમ ચોકડી સુરત ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.